ભરૂચ તાલુકાના ચાવજ ગામ ખાતે ધારાસભ્ય હસ્તે પંદર લાખથી વધુના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ ખાતે વિકાસના કામોને લોકો સુધી પહોંચાડવા ભરૂચ વિધાનસભા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી તેમજ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીના વરદ હસ્તે રૂપિયા ચાર લાખના ખર્ચે ચાવજ રેલવે સ્ટેશન મુખ્ય રોડ લોકાર્પણ કરાયું હતું. આ સાથે જ પંચવટી બાગ વોટર વર્કસ ઓરડી, તળાવ પ્રોટેક્શન વોલ સહિતના રૂપિયા પંદર લાખથી વધુના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે ધારાસભ્ય સહિતના અગ્રણીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ચાવજ ગામે રાધેકૃષ્ણ રેશન રેસિડેન્સી સોસાયટીમાં મુખ્ય રોડને જોડતા રસ્તાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે વણકર સમાજ ભરૂચ જિલ્લા દ્વારા જે વાડી સમાજ માટે બની રહી છે, એના પણ બીજા ફ્લોરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ચાવજ ગામે તળાવની પ્રોટેક્શન વોલનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને વોટર વર્ક્સ માટે પણ એક રૂમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. લગભગ પંદર લાખથી પણ વધારે ખર્ચના કામનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના બાન કારોબારી અધ્યક્ષ ધર્મેશભાઈ, સરપંચ પૌડેશભાઈ, ડેપ્યુટી સરપંચ સહદેવભાઈ, ગામના આગેવાન શૈલેષભાઈ, મોટી સંખ્યામાં સોસાયટીના અને ગામના તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહીને આ કામોને વધાવ્યા છે.